Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં છો ને? આજે થોડોક મને તકલીફ પગની થઈ ગઈ છે પાછી. હવે ખબર નહીં કેમ, ઓપરેશન તો કર્યું 3 મહિના થઈ ગયા, વચ્ચે સારું પણ થઈ ગયું હતું, 80-90% સુધીની રિકવરી હતી, 10%, 5% જેવો થોડોક દુખાવો હતો, પણ કાલનો દુખાવો એવો ચાલુ થયો છે અચાનકથી. કાલે પરમ દિવસે થોડોક થયો, કાલે થોડોક વધ્યો અને આજ તો સવારમાં અત્યારે ઊભું નથી થવાતું એવો દુખાવો થયો છે. કાલે આપણે હોસ્પિટલ બતાવવા પણ ગયા હતા, ત્યાં એમઆરઆઈને એવું કરાવવા કીધું. એમઆરઆઈ કરાવવા ગયા તો વેઇટિંગ હતું 8:30-9 વાગ્યા સુધીનું. સાંજે 8:30 9 વારો આવે એમ હતો અને મારે સાંજે હતા મહેમાન, એટલે પછી ત્યાંથી નીકળી ગયા ને કે અપોઇન્ટમેન્ટ લખાઈ આવ્યા કે સવારમાં 9:30 પહોંચી જવું. અત્યારે 8 વાગ્યા છે અને હું તૈયાર થઈ ગયો છું. આગળ નાસ્તો કરીને નીકળીએ. અપોઇન્ટમેન્ટ છે 9:30 વાગ્યાની. એમઆરઆઈ કરાવીને પછી પાછું જવાનું છે હોસ્પિટલ, ડૉક્ટરને બતાવીને પછી શું રિઝલ્ટ આવશે કંઈ ખબર નહીં પડતી હવે તો, કેમ કે દુખાવો એવો છે કે મને તો એવું લાગે છે કે આ હાળું પહેલાં તો આવો જે ઓપરેશન કરાવ્યું ને એ પહેલાં આવો દુખાવો નહોતો, ખબર નહીં કેમ અચાનક એવું થઈ ગયું. 3 દિવસમાં બહુ બધો ફેરફાર થઈ ગયો. પરમ દિવસે દુખાવો તો એની કરતાં કાલે વધારે થયો, કાલ કરતાં આજે વધારે થયો. અત્યારે તો માંડ માંડ ઊભું થઈને બાથરૂમમાં જઈએ કારણો એવો દુખાવો છે. જોઈએ આગળ શું થાય છે, જઈએ દવાખાને. 1 વાગી ગયા છે બપોરનો. સવારમાં 8:30, 8:45 દવાખાને જવા નીકળ્યા હતા અને સવારમાં કમ્પ્લેટ 2.5 કલાક, 2થી 2.5 કલાક સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહ્યા, એટલે બહુ ટ્રાફિક છે. અને એમઆરઆઈ કરાવીને સીટી સ્કેન એવું કરાવ્યું ફરીથી પાછું, અને હવે એ રિપોર્ટ આવે ને પછી પાછું હોસ્પિટલ જવાનું છે. આજે છે ને કદાચ આગળનો વ્લોગ હું બનાવું તો બનશે, નકર છે ને નૈતિકને કોઈને કેવું છે, બને તો આવશે. અને અત્યારે જઈએ છે ઘરે. 1 વાગે ઘરે પહોંચી ગયા છે અને છોકરા હવે સ્કૂલેથી આવી ગયા હોય એવો અવાજ સંભળાય છે. બા દાદરમાં બેઠા બેઠા લસણ ફોલે છે. બસ આવી આવીને જાનુબેન તો વહેલા આવી ગયા લાગે. તું કેમ વહેલી આવી જા જાનુ? હે, પરીક્ષા છે? કાયમિક પરીક્ષા રીતે સારું પડે કે નહીં? હે ના ભાઈને તો વેકેશન, નાના મોટા ને બેને જલસા છે. બાકી તો મારો દીકરો તો બે કે એની મૂકી નથી જોતો. તો 4 વાગે અત્યારે બહુ પગમાં દુખાવો થાય છે અને જાનુબેન જો નીચે તૈયાર થઈને ઊભા છે ટ્યુશન જવા માટે. ઓહો, એ આ જીમમાંથી જો આવે દાંત ન હતી એટલે કસરત કરાવે. હે, દાંતમાં મોઢે ઠેલો લઈને આવ્યો છો બોલ. તને મેં આજે કામ ચીંધવાનું છે.
વ્લોગિંગ કરવાનું છે તારે.
કરો.
તારે કરવાનું છે. હું તો અહીંયા સોફે બેઠો છું. અહીંયા ઉપર ગયો તો ઉપરથી નીચે ઉતરો.
તમારે એક કામ કરવાનું છે.
બોલ.
દિવાળીનું હોમવર્ક.
બેઠા બેઠા ઈ થાય. હાલ હું તારું હોમવર્ક કરી દઉં, તારે વ્લોગિંગ કરવાનું.
મારે જાવું હોમવર્ક કરવા હમણાં.
ક્યાં ક્યાં આમ?
ઉપર.
અહીંયા મારી સામે કરતો હું છે ને તને કરવા લાગુ, હાસીને કરવા લાગુ. મને બહુ મજા આવે હોમવર્ક કરવાની.
અરે હેન્ડ રાઇટિંગ વર્તી જાય છે. હું તમને હિન્દી નોટ દેખાડે.
તો હું તારી જેવું હેન્ડ રાઇટિંગ કરું ને, પણ કોપી મારું ને તારા હેન્ડ રાઇટિંગ કમ્પ્લીટ.
હિન્દીનું એક પેજ વેદાંતે લખી દીધું ને.
હા.
તે હિન્દીના મેમે બાકી બધું મેં લખ્યું. તે આગલા વર્ષે મેં આંટી પાસે લખાવ્યું હતું, બીજી નોટ બનાવી દીધી. તે આમ બાજુમાં લખ્યું, "વેદાંત પ્લીઝ કૃપયા કરકે અગલી બાર સે નૈતિક કો મત લિખને દે, મત લિખના" એમ.
બોલો, એના મેમ છે ને અમારા ઘરના બધા છોકરાને ઓળખે છે.
બાજુમાં
એ તાર મેમ અહીંયા આવ્યા તેવા મેં હમાસર સાંભળ્યા. તો હતો કે નહીં?
સ્કૂલે હતો.
સ્કૂલે હતો. શું કીધું પછી મેમે? એ બાવ જાય તાર ચાદુ આવી ગયું. મેડમ આવ્યા હતા, હું કઈ કીધું ભલામણ કઈ નવી? તું હતી? તું હતી? મેડમ આવ્યા હતી નૈતિકના. તમારે બેન હજી સમાધાન નથી થયું? હે નહીં તા આગળ તો કહેતો હતો મારા આંટી હકાલ લખી દીધું ઓલ કરે એટલે પકડાઈ ગયો એમ તારી વાત તો કરતો હતો. થઈ ગયું કે નહીં સમાધાન? નહીં તો હે?
એ લખી દીધું તું મને એક પેજ હિન્દીમાં.
એ નહીં બાયદાતા હું કામ એમ પૂછે છે? તું ને તારા આંટી હું કામ બાયદાતા?
વેદાંતને બધી ખબર છે. અજાણ્યો એટલો થાય ને કોકને એમ લાગે ઓહો,
ભાઈ, જાહેરમાં કહેવાય એમ નથી એટલા બાયદાતા. કા નૈતિક? જાહેરમાં કહેવાય એમ હોત તો બાંધવાનું જ ક્યાં આવે?
વેદાંતને બધી
નહોતું કહેવાય એમને જાહેરમાં કહી દીધું કા?
વેદાંતને બધી ખબર છે ને સાહેબથી પૂછે છે લોકમાં બોલાવા.
એ મારા લોકમાં નથી જ બોલવાનું. વેદાંત ગમે એમ કરે તોય.
બોલતા નહીં.
હું કે હું કંઈક કીધું તો ખરા તે, કંઈક કીધું તો ખરા, કે ખરા. આ છે ને નૈતિક વ્લોગિંગ કરવાનો છે. મારની ટ્રાય મારની, એમાં કઈ સાઈડ ઇફેક્ટ તો નથી તેની. બેરું કરી દેશે. એના પગ આજ હજી દુખે, બોલો.
આપણા કાનમાં મારી દે.
કેમ તાર માસી દાદરો ગયો એની જેમ પરેશ મામાને હિંચકો.
મને હું એક વખત સંગીતાબેનની ઘરે ગયો ને દાદરાને તડકો લાગ્યો ને પગ બહુ દુખ્યો. તે દી હું જ્યારે જાઉં ને અભિને હારે, અભિને એમ કહું તારી માસીનો દાદરો એમ. હવે આને એમ છે તો એના મામાનો હિંડોળો હિસકો ત્યાં પરેશભાઈના ફામે હિસકામાં એ પગ મવડાણો છે અને વરસ થઈ જાય, હું 6 મહિના 8 મહિના જેવું થઈ ગયું હશે, પણ હજી એને પગ દુખે છે, બોલો. હવે છે ને અત્યારે ટાઈમ થયો છે 5 વાગ્યાને 45 મિનિટ, 6 વાગ્યા છે, તો હું ઘેર જ છું અને હજી લગભગ 2 દિવસ આવું ને આવું રહેશે, કે જવાય તો નહીં એવું લાગે છે, હોસ્પિટલ જવું પડશે જવું. હવે આગળ કોમેન્ટ વાંચતો હતો બેઠો બેઠો, ત્યાં એક કોમેન્ટ એવી આવી, કંઈક સલાહ સૂચન માટેની કોમેન્ટ આવી કે કોઈને નવા વ્લોગર હોય, નવા વિડીયો બનાવતા હોય તો એને તમે તમારી રીતે કંઈક સલાહ આપો. એના થોડા ક્વેશ્ચન હતા, તો વેદાંતને મેં કીધું એ તું વાંચ અને આપણે એના જવાબ દઈએ. પહેલેથી વાંચ.
એક વિડીયો તમે મારા જેવા નવા યુટ્યુબર માટે ઉપયોગી
પહેલાં એમનું નામ શું છે વ્લોગર જેનું કોમેન્ટ કરી એનું?
ડિયર શુક્લાજી.
ડિયર શુક્લાજી. ડિયર શુક્લાજી, તમારા કોમેન્ટનો જવાબ આપી છે. એટલે ભાઈ હું જ વાંચું.
જાને ભાઈ.
હા, એમની કોમેન્ટ એવી છે કે એક ફરમાઈશ છે ધર્મેશભાઈ, એક વિડીયો મારા જેવા નવા યુટ્યુબર માટે ઉપયોગી થાય એવો બનાવો કે તેમાં તમે શૂટિંગ ઉતારવું, કયું માઇક વાપરવું, કયું ગિમ્બલ વાપરો છો, સેલ્ફી સ્ટિક છે, વિડીયો એડિટ કરવા માટે કઈ એપ વાપરો છો, સાથે સાથે કેટલીક ટિપ્સ તમારે શેર કરી શકો તો કરો. આવો એક વિડીયો બનાવો જેથી નવા ઘણાને મૂંઝવણનું સોલ્યુશન થાય એમ. તો છે ને હું વ્લોગ બનાવું છું ને મારા ફોનથી જ બનાવું છું, ખાલી ને ખાલી ફોનનો જ ઉપયોગ કરું છું. કોઈ પ્રકારનો માઇકનો ઉપયોગ નથી કરતો, ગિમ્બલનો ઉપયોગ નથી કરતો. ગિમ્બલનો ઉપયોગ રેગ્યુલર વ્લોગિંગ તમે ડેઇલી વ્લોગ કરતા હોય ને એમાં ન કરી શકો, કેમ કે તમારે ક્યારે ક્યારે શૂટ કરવાનો આવે કંઈ નક્કી ન હોય. ઘરમાં કંઈક એવી મોમેન્ટ હાલતી હોય કે તમને એમ થાય કે આ તો શૂટ કરવી જ જોશે, તો આપણે એના માટે ગિમ્બલ ગોતવા કે ક્યાંય મૂક્યું હોય તો ત્યાંથી સેટઅપ કરી અને એવું બધું કરવા જઈએ ત્યાં એ સમય વયો જાય, એટલે એ આપણે ન લઈ શકીએ. પછી માઇક યુઝ કરવામાં છે ને મેં ઘણી વખત વિડીયામાં કીધું છે ને હજી એકવાર, એટલે માઇક યુઝ કરું ને તો એવું થાય છે કે હું બોલતો હોય તમને બધાને ક્લિયર સંભળાય. હા, સોલો વ્લોગર હોય ને કે બીજા ફેમિલીમાં બીજા કોઈની વાત, આપણે તો અહીંયા શું હોય કે ભાઈ ફેમિલી બીજા બધા વાતો કરતા હોય તમને બતાવવાનું હોય, હું વાતો થાય છે એ સંભળાવવાનું હોય. અને સોલો વ્લોગર હોય કે જેને પોતાની વાત જ ખાલી સંભળાવવાની હોય, મીન્સ કે ક્યાંક ટ્રાવેલિંગ વ્લોગિંગ કરતા હોય કે કોઈ અન્ય કોઈ પણ ઓલું હોય તો એને માઇકનો યુઝ કરે ને તો ચાલે, આપણે ન ચાલે. એટલે આમાં માઇકનો યુઝ નથી કરી શકાતો, કેમ કે હું બોલું એ સંભળાય, સામેવાળા બીજી વ્યક્તિ બોલે એ ન સંભળાય, એટલે માઇકનો યુઝ નથી કરી શકાતો. પછી એપ્લિકેશનનું હતું કે તમે કઈ એપ્લિકેશન વાપરો છો, તો ઘણી બધી એપ્લિકેશનો આવે છે. એન્ડ્રોઈડની એપ્લિકેશનો તો બહુ બધી આવે છે, VN application કરીને લોકો બહુ યુઝ કરે છે, પણ આઈફોન વાપરતા હોય એના માટે એક સિમ્પલ એપ્લિકેશન છે આઈ મૂવી. તો એ એપ્લિકેશનમાં હું તો એડિટિંગ કરું છું અને મને બહુ એવું બધું એડિટિંગ આવડતું પણ નથી. હું તમને ક્લિયર કહું ને કે ભાઈ થોડુંક એવું આવડે છે, યુટ્યુબમાં જોઈ જોઈને શીખો છું, એટલું એડિટિંગ કરું છું અને તમને બધાને વિડીયો બતાવીને બનાવીને મોકલું છું. સાથે સાથે કેટલીક ટિપ્સ આપજો અને એવું બધું હતું. તો ટિપ્સમાં તો એવું હતું કે ભાઈ તમે ડેઇલી વ્લોગ કરો છો તો તમે એનું અલગ હોય ટિપ્સ, પછી બીજા કોઈ અલગ ફૂડ વ્લોગિંગ હોય કે ટ્રાવેલિંગ વ્લોગિંગ હોય કે બીજા અન્ય કોઈ પણ પ્રકારના વ્લોગ બનાવતા હોય તો તમારી રીતે અલગ અલગ પેલું હોય, ડેઇલી વ્લોગિંગ હોય અને ફેમિલી વ્લોગિંગ હોય તો પછી અમે બનાવીએ છીએ. એ રીતે હોય છે સિમ્પલ, મતલબ સારી સારી વસ્તુઓ બધા શૂટ કરતા હોય, સારી સારી રસોઈ બનતી હોય કે કંઈક ફની કિસ્સાઓ બનતા હોય તો એને શૂટ કરવાના અને મૂકવાના, બસ. બીજું તો અમે ટીપ બીજું કંઈ છે નહીં ને ચાલે છે ને તમને મજા આવે છે ને અમે તે સાથે સાથે વિડીયો એન્જોય કરીએ છીએ અને તમને એન્જોય કરાવીએ છીએ. ચાલો તો પછી હવે આગળ આગળ બ્લોગમાં શું થાય છે તમને બતાવીએ.
અત્યારે હોમવર્ક કરીને આવી ગયો છું ને અંદર જઈને જોઈએ શું કરે છે.
એટલે કેવો હોમવર્ક બનાવવાના?
હવે થોડાક દિવસમાં હું થોડુંક કંઈક કરે મન થાય તો.
બળિયો કેમ ગયો મારો?
કેમ પાછા પાવ આજે છે?
હે ગુલાબ, બળિયો કેમ ગયો મારો?
હા, બારીમાં મૂક્યો છે સોફા પાછો.
આજે કેમ પાવ પાછા બનાવ્યા?
પાઉં પાસે કેમ બનાવ્યો એમ એક આઈટમ બનાવું છું, તને ભાવતી
હું
પાવ બનાવ્યા નથી.
આઈટમ બનાવું છું. પાઉં છે, અહીં ગ્રેવી છે કાંદા ટમેટાની, અને આ પાઉં છે. તું
નહીં,
ઓલું મોસમ વાળો યાદ આવ્યું, યાદ.
પાવ બનાવ્યા જ નથી. બનાવ્યું છે હું
એટલે એમ કહું, આજે કેમ પાવ વાળું બનાવ્યું એમ કહું.
તું ઓળખી જા હું બનાવું છે.
વસ્તુ પાવની મસમ મળવાની મસાલા પાવ કહેવાય.
મસાલા પાવ.
શું આવ્યું? હે
એ તમે બધા કહેતા હતા ને, એક કમેન્ટ દેખાડજો ખરાબ આપણે પેન્ટ ઉપર.
પેન્ટ એમાં કોઈ એમાં શું હોય તને ખબર છે? લોકો માણસો છે ને બધા ખોટા ખોટા કોઈને ખરાબ એને કાંઈ લેવા દેવાનું હોય તને હું કામ બિચારા ઓલા કે નબળો કે રોજ તારે વખાણ કરતા હોય ને તારે હળી ગયેલું પેન્ટ લાગે છે ને ભૂંડો લાગશો ને બધા વિચારે કે ભાઈ ખર્ચો કરી નાખ્યો છે ને એને હવે ન કહેવાય વિચારવાને એમ, નકર કોઈ નહીં પેન્ટ નથી ગમ્યું.
હા હા,
મને પર્સનલમાં બધા મેસેજ કરે છે આવું પેન્ટ લીધું એમ, આવું કે તારું.
એક પર્સનલ મેસેજ દેખાડજો.
તો નૈતિના બૂટ આવી ગયા છે મસ્ત એડિડાસના. અને કેમ લ્યું, કેવા લાગ્યા? બોલે નથી આકાતું બરોબર.
બરોબર.
તો વેદાંતનું પેન્ટનું તો ઠીક હવે, પણ નહીં તો ના બૂટ રેડી છે મસ્ત. અત્યારમાં મસાલા પાઉં, શું કહેવાય ને,
મસાલા ભાત,
મસાલા ભાત, અને અંદર આ પાઉં હોતી છે એટલે મસાલા પાઉં ભાત. તો
મસાલા પાવ વસ્તુ જ અલગ છે. આખું પાવ હોય મસાલો હોય.
એ ને આ આવતી અહીંયા મળે ને એ મસાલા પાઉં કે એને
તમારે લેવા
હા, તમે તો પીઝા હટમાં ખાવ કે તમને મસાલા પાવ ક્યાં ખબર પડે?
અમને સામાન્ય વસ્તુની ન ખબર હોય. શું કેવું નહીં તું?
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જો બધા ફર્સ્ટ ક્લાસ જમવા બેસી ગયા છે. આજે બા ને વિજયભાઈ છે ને બહાર જમવા રોકાણા છે, મતલબ મારા ફઈના છોકરાને ત્યાં બીજા એક અરવિંદ સર છે અહીંયા. અને જાનુ દીદી જો રસોડા ઉપર ચડીને જમે છે, એને ડાઇનિંગ ટેબલ ઉપર જગ્યા નથી મળી એટલે.
અરવિંદ મામા ન્યા,
અરવિંદ મામા નહીં, અરવિંદભાઈ, ફઈના અરવિંદભાઈ ત્યાં, અરવિંદભાઈ એસકે મોબાઈલ વાળાને ત્યાં અરવિંદ અહીંયા જમવાનું છે એમ કીધું, એટલે તું કરે એને જ બોલાવી.
અરવિંદ બીજા.
અરવિંદ મામાને જ કે ભાઈ ત્યાં ગયા હતા ને મમ્મી, એટલે પણ એમ કે એના નામે અરવિંદ જ છે એટલે બે ભેગું થઈ ગયું. તો નહીં તો ભાઈ ભાત રેડી ટકાટક અભી જામું ને તું કેમ ખીચડી આવી ગયો?
તમે કાં ખાય?
તો આવું નથી ખાતો એમ ને?
બહારનું ભાઈ લિમિટમાં ને પાવ ને
હા હા.
છાસ બધું બનાવીને આવી ગયું.
ખાધા રાખો તો
વાહ, આ છે ને બટા ઘેરા બનાવ્યું છે અને આપણે બહારનું ખાઈએ છીએ એટલે આ નથી ખાવું.
બહારનો લિમિટમાં
બહાર કંઈક નાસ્તો કરીને જ આવ્યો છે, ગમે એ ગમે એ કંઈક નાસ્તો કરીને આવ્યો છો તું, એટલે નખરા કરશો.
એ પાવ ને એ બધું બધું હરખું છે હવે. ત્યાં શું ખાય? બહાર જ નથી ગયો લાગતો.
તો સારું કહેવાય.
કેમ ગયો તો ખરા લેવાનો તો આવ્યો.
હા, તઈ કંઈક ખાધું હશે કાં તને? કેવું લાગ્યું ત્યાં બનાવ્યું તને?
મને મીઠું જ લાગે.
એને
તું જે કહેતો તો એ બધું કહી દેવાય બેઠો.
હા, હું કહેતો હતો?
શું હતું? આને દુખાવાનું હું છું એને લીધે સારું છે.
હેન્ડ લઈ દઈશું.
કહી દે તું તાર બધું.
મને
પીઝા લીધે.
હા,
પીઝા લીધે.
બીજા લીધે, એક બીજા લીધે થોડો થાય કે
એમ પીઝા નહીં, બીજું કોઈ આપણે આવતા થઈ કે કાંઈ પરેજી જ નથી રાખતો ને કોઈ જાત નહીં ને.
બે.
હા હા, એ હોતે બધું કહી દે તું તારે, હું ઊભો છું, કહી દે.
હું કહેતો હતો? કીધું કેની
આ નથી કીધું એલો.
હા, ગરબામાં ના પાડી હતી તોય ગરબામાં જાતો હતો.
બસ જોયું, આ છે ને
નતું કીધું?
હું અહીં ક્યાં ગરબા લીધા એક વાર?
એમ
આ ખવડાવ્યું ને નેડું જોતા
ઓલા ભજીયાનો પ્રોગ્રામ હતો, શું હતું?
ભજીયા ભજીયા હતા.
હા, તેથી
નહીં, ઓલું હતું.
ભજીયા હતા.
ભજીયા ભજીયા બોલ તું તાર કે તું તાર.
હું કેમ બોલ નહીં પણ તઈ વાહેથી હું વાતો કરશો? વાહેથી હું વાતો કરશો?
એ કે ભજીયા હતા ને તોય દાદા ના પડે, ઉધરા આવતી તોય કે ખાવા આવ્યા રામ ને એમ નહીં કે
નહીં, આયા ઘેરે કઈ ચક્કર આવે?
એવું કઈ નથી બોલ્યો.
ઘેરે કીધું ચક્કર કહી દે તું તાર.
હા, આ ઘરે શક્કર આવે છે ને ત્યાં ભજીયા ખાવા આવ્યા.
હું કહું ને કહી દે.
હા,
હા એમ.
એ માથું દુખતું હતું એમ બોલ્યો તો.
હા, માથું દુખતું
હા,
પણ ભજીયા એમાં એવું હતું, ભજીયા મારા ઓળખીતા ના હતા એટલે મારે એમ આવવું પડે એમ હતું.
મને.
આપણા હસ્તક હતા કે નહીં? પછી અહીંયા આવ્યા હોય તો એ કેક ખાઈ લ્યો તો થોડાક મેં ભજીયાની ડીશ નથી લીધી, બે ચાર સાયખા ઈ જ સાયખા.
એમાં સાબિત હું કામ આપી દો?
હે
ભંગાર ના હતા. નહીં, હારા હતા, હારા હતા.
સાબિત હું કામ આપી? સમજો.
હા, અભી તો બોલ્યા વગર ખાઈ ખાઈ લે શાંતિથી. આ બધા વાતો તમે બધા ઘેરા કરો ને આમ કઈ ખાઈ એકાતું નહીં. નીચેથી આજે પાછી દાલ બાટી એવી છે, કાલે પાણીપુરી ખાધી. અમારે નીચે જે અમારા મકાનમાં રહે છે ને એ અલગ અલગ એવી વસ્તુ કમ્પ્લીટ ઘણા મતલબ અઠવાડિયે બે ત્રણ વાર તો બનાવતા હશે નહીં. અને બનાવે સુપર દાલ બાટી, દાલ બાટી, દાલ, કાંદા ને લીંબુ, આખી ડીશ કમ્પ્લીટ કરીને જ આપી. મારી ફેવરેટ વસ્તુ અને ફૂડમાં સૌથી વધારે ભાવતી વસ્તુ હોય ને તો દાલ બાટી છે. અને જાનુ નહીં ભાવે છે ને? જાનુ, તને પાણીપુરી ભાવે?
પાણીપુરી મને ભાવે.
પછી દાલ બાટી તને ભાવે? દાલ બાટી ભાવે? હવે ટાઈમ થયો છે 9 વાગ્યાને 10 મિનિટને. જો બા ને ગયા તા બહાર જમવા, એના ક્યાં જમ્યા?
આરતી
ક્યાં અરવિંદ સર ને ક્યાં કે અરવિંદ મામા ત્યાં?
બોલી દે.
તો તમે અરવિંદ મામા ત્યાં કીધું હતું ને, કેમ થયું? ક્યાં જમ્યા? કેમ કોમેડી થઈ ગઈ લાગે?
તો રાખ્યું ખીચડી હો.
ક્યાં કે હરે કૃષ્ણમાં ગયા હતા.
હોટલમાં ગયા હતા? અરે અરે અરે, હા ભાઈ વાહ, કોણ લઈ ગયો તો?
અરવિંદ લઈ ગયો.
હે?
હોટલમાં લઈ ગયો.
શું વાત છે! વાહ ભાઈ વાહ. હરે કૃષ્ણમાં છેલ્લે કેદી ગયા હતા તમને ખબર છે?
કેદી ગયા?
દલસુખભાઈ જમવાનું કર્યું ને બધાને, તે તમે ગયા હતા.
કેદી ગયા હતા હરે કૃષ્ણમાં?
હેલા જા બા હોટલમાં જમીને આવ્યા હતા નહીં તા.
ભાણિયો લઈ ગયો હતો.
એમ એમ ગોઠવાઈ ગયું.
એ ઘરે હતો. એટલે મંદિર.
આજે અમે હું જમ્યા તમને ખબર છે? આજે છે ને અમે મસાલા પાવ બનાવીને ખાધા.
ચોખા, ચોખા.
ચોખા મસાલા.
ચોખા પાવ મસાલા.
ચોખા પાવ મસાલા, મસાલા પાવ એટલે વઘારેલા ભાત ને એમાં પાવ વઘારેલા નાખી દેવાના.
વઘારેલા. વઘારેલા. કે હું જમ્યો, આ જમ્યા, આ છોકરા, મેં કીધું મારે કઈ પછી વાત. પછી એ બધા જમી લીધા. પછી હું કીધું હાલ હવે લાવ થોડુંક ચાખી લઉં. હું ગયો, મેં થોડુંક લીધું તો હજી ઓલામાં બકડીયું ભર્યું હતું. અભી જમીન પછી ને અહીંયા બેઠો હતો. મેં કીધું અભી જમી લીધો? હા. એ કે પછી ઘડીક વાતો કરી.
ડીશ બીસ બધું વાટકા મૂકી દીધું તો હાલો ચાયનો વાટકો ને બધું ડીશમાં મૂકીને બેઠો હતો એમ.
મૂકી દીધું. પછી મને કે હવે ખાલી ખાલી હવું બેવું.
પાછા વાટકો સાઈડમાં બેઠો, પાછું ખાવાનું ચાલુ કરી.
પાછું ખાવાનું ચાલુ કર્યું. પછી થોડાક ચાવલ ને એ ઓલાને નીચે દેવા મોકલી, દારૂ એ દેવા મોકલી તો એ ત્યાંથી દાળ બાટી લીધા આવી. તો આ ભાઈ હુઈ ગયો તો એ જ્યાંથી પાછો આવ્યો.
દાળ બાટી ખાવા.
પાછી દાળ બાટી ખાધી.
દાલ બાટી આપણને ભાવે. ઓહો હો હો, એ રૂમમાં આવતા એકદમ માહોલ શું કહેવાય, શિક્ષણ વાળો છે. જોરદાર છોકરાઓ ભણે છે ને વાંચે છે ને લખે છે ને મજા આવે છે જોવાની. દાદાનું તો જાનું મસ્ત ધ્યાન આપે છે. શું છે જાનું, કાલે એક્ઝામ છે હે નહીં? એમ માહિતી ઘણી ખબર પડે, બોલી દે નહીં.
મારો દુશ્મન.
ઓહો, ગણિત મારો દુશ્મન. એ તો ઠીક, પણ આજે તારા મામાને ફોન કર્યો કે નહીં?
કરવાનો હતો પણ આ ભાઈ લખે છે.
એ આગળ લખી લે, લખવામાં તને વાર લાગશે. આપણે ફોન કરજો તમારા મામાને, વિડીયો કોલ બોલિયો કોલ કરો.
તમારા ફોનમાં.
આજે એનો બર્થડે છે, હેપી બર્થડે. આપણને એમ લાગે ભણવાનું બંધ કરી દીધું. એકમાં મેચ ચાલુ કબડ્ડીની અને એકમાં ઓલું ચાલુ. આપણને એમ લાગે ભણવામાં ધ્યાન આપે છે, પણ કબડ્ડીની મેચ જોતો જોતો લખે છે. એટલે હું તો એમ સમજુ વિચારું કે આ તો બહુ ભણવામાં ધ્યાન આપે છે, પણ તારું તો ખાલી લખવામાં ધ્યાન છે. હે?
એ બધું હારે ચાલુ હોય.
બધું હારે ચાલુ હોય.
એક હારે ત્રણથી ચાર કામ કરવા પડે.
વાહ ભાઈ વાહ, ચાચા નહેરુ જ એવું કામ કરે, બે હાથે લખતો નથી ને તું. જવાહરલાલ નહેરુ બે હાથે લખતા. પછી એની પછી કોણ લખતું ખબર છે? વાયરસ, થ્રી ઇડિયટ નો પ્રિન્સિપલ.
બર્થડે પાર્ટી ક્યાં છે?
ટેકો દેખાય ખાલી.
જમાડી દીધા હતા.
હે?
માધુ જમાડી દીધા હતા.
તું તો આજીવન આપી. હે?
એવું છે.
એક વાર પાવભાજી ખવડાવી પણ તું આજીવન ગણાવે.
એ તો એવું જ હોય ને, લે કઈ દર વખતે થોડી હોય.
તો હેપી બર્થડે, બીજું કઈ નહીં, happy birthday.
Happy birthday, thank you.
લો, હેપી બર્થડે, thank you. હું હેપી બર્થડે.
શું કરો?
કાંઈ નહીં, બેઠા ટીવી જો, છોકરા રમે છે.
આદિ?
આજે આવી રહ્યો, આટા મારે.
બતાય.
આજે આવી તો.
આગળ આદિને જો જામશે.
આદિ, જય શ્રી કૃષ્ણ. આદિ, જય શ્રી કૃષ્ણ. મને ઓળખશો?
એને તો ઓળખતો, તને નતો ઓળખતો. તો આજે છે ને કાલે જાનુબેનને મેથ્સની એક્ઝામ છે એટલે થોડીક તૈયારી કરાવવી છે. અને દિવસ અહીંયા આપણે આજનો પૂરો થાય છે. ગીરીશભાઈનો બર્થડે ફોન કરીને વિશ કરી દીધું આપણે. અને પાર્ટી તો રહી ગઈ ને, પાર્ટી ન મળી ને પણ અને પાર્ટી ન મળી એટલે અમે ગિફ્ટ ન આપી. ખબર અમને એના મામાએ પાર્ટી ન આપી તો અમે એને ગિફ્ટ ન આપી, નકર એને કોકોની આ પાડ્યું ને તો અમારે ગિફ્ટ મોકલવાની હતી, ખર્ચો બચી ગયો દે તાલી.
એને બચી ગયો.
તો હવે અહીંયા અમે છે ને બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા કંઈક કામકાજ સાથે. કાલે લગભગ હોસ્પિટલ પર જવાનું થશે, જો એમઆરઆઈના રિપોર્ટ કાલે આવી જ જશે, પણ મારે જવાનું થાય કે ડાયરેક્ટ ડૉક્ટરને વિજયભાઈ કે દાદા બતાવી આવે તો ખબર નહીં હવે કાલે શું થાય જોઈએ. અને મસ્ત દિવસ તોય પતી ગયો છે. ચાલો આવતીકાલે મળીએ ફરી નવા દિવસે. બાય.